શહેરની સૌથી મોટી હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના ત્રણ શંકાસ્પદ કેસ નોંધાયા છે. શંકાસ્પદ કેસને લઈને આરએમઓ દેવશી હલૈયાએ નિવેદન આપ્યું છે. એસએસજી હોસ્પિટલમાં ત્રણ શંકાસ્પદ કેસ જોવા મળ્યા છે. તમામનો રિપોર્ટ હાલ પુણે ખાતે મોકલી આપવામાં આવ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ શંકાસ્પદ કેસ ચાંદીપુરાના છે કે કેમ તે કહી શકાશે. મુખ્યત્વે આ કેસ પંચમહાલ સહિત આસપાસના વિસ્તારોમાં જોવા મળ્યા છે. હાલ જે ત્રણ કેસ જોવા મળ્યા છે તે પણ શહેર બહારના છે. કોઈપણ પ્રકારના વાયરસ માટે હોસ્પિટલ તંત્ર હંમેશા તૈયાર જ હોય છે. વાયરસથી બચવા ખાસ સાફ સફાઈની તકેદારી રાખવી જરૂરી છે.
માં કેવી તૈયારીઓ છે અને હાલ કેટલા કેસ નોંધાયા છે?
એસએસજી હોસ્પિટલ એ મેડિકલ કોલેજની હોસ્પિટલ હોય અને પૂરતી તબીબોની સંખ્યા અને બધા જ સંસાધનો અને ઇક્વિપમેન્ટ હોય, એટલે પૂરેપૂરી અમારી પાસે કોઈ પણ બીમારી આવે એના માટે વ્યવસ્થા હોય જ છે. એટલે ચાંદીપુરમ વાયરસના લીધે કંઈ કેસીસ આવે તો પણ અમે એના માટે તૈયાર છીએ. હાલ અત્યારે સસ્પેક્ટેડ કેસ અમારી પાસે કે પોઝિટિવ કેસ કોઈ નથી, ફક્ત સસ્પેક્ટેડ કેસ અને એ પંચમહાલને એ બીજા ડિસ્ટ્રિક્ટમાંથી રિફર થઈને આવેલા હોય, એટલે ત્રણ કેસીસ છે અત્યારે અને એના સેમ્પલ લઈ અને પુણે મોકલવામાં આવેલ છે.
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રકારે આ ચાંદીપુરમનું જે છે તે સતત વધી રહ્યો હોય એવું લાગી રહ્યું છે, તો કેવા પ્રકારની તકેદારી રાખવી જોઈએ અને કેવા પગલાં લેવા જોઈએ?
ના, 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 ના. એ તકેદારી માટે જે ફિલ્ડમાં આરોગ્ય કર્મચારીઓ ફરતા હોય છે એ બધાને જ્યાં જ્યાં આવો એરિયા છે એવામાં કહેવામાં આવતું હોય છે અને સેન્ડ ફ્લાય અને એની છે તે પ્રિવેન્ટિવ મેજર આરોગ્ય તંત્ર લેતું હોય છે. લોકો તો તકેદારીમાં તો શું કે આ જે માખીઓ ફરતી હોય એ સ્વચ્છતા રાખવી જોઈએ.
Okay sir.